ખીરસરા ગુરુકુળના સ્વામીની પાપ લીલાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. ખીરસરા ગામમાં ગુરુકુળમાંથી વાલીઓ બાળકોને ઘરે લઈ ગયા. સમગ્ર પ્રકરણ સામે આવતા વાલીઓ બાળકોને ઘરે લઈ જઈ રહ્યા છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ગુરુકુળના વ્યવસ્થાપક કમિટીના આગેવાનોની બેઠક પણ યોજાઈ. સમગ્ર પ્રકરણ સામે આવ્યા બાદ સ્વામી સહિત ત્રણ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જે સ્વામી જેની ઉપર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે અને તેમને મદદ કરનાર અન્ય એક સ્વામી અને હોસ્ટેલના સંચાલક ત્રણેય ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળમાં સ્વામીઓની પાપલીલાના ઘેરા પ્રત્યાઘાત પડતા ગુરુકુળમાંથી વાલીઓ પોતાના બાળકોને ઘરે લઈ જઈ રહ્યા છે. આવા વાતાવરણમાં તેઓ પોતાના બાળકોને નથી રાખવા માંગતા. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સ્વાભાવિક છે જે ઘટના બની બાદમાં વાલીઓને એક ઇનસિક્યોરિટી હોય પોતાના બાળકો માટે. હાલ મંદિર પ્રશાસન તરફથી અથવા તો ગુરુકુળ પ્રશાસન તરફથી કોઈ પ્રતિક્રિયા?
ચોક્કસ હજી સુધી કોઈ પ્રતિક્રિયા નથી, પરંતુ જે ઘટના બની છે તેને લઈને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુળના બે સંતો વિરુદ્ધ જ્યારથી ફરિયાદ નોંધાઈ છે, ભાયાવદરના ખીરસરા ગામે જે વાલીઓ જે છે તે પોતાના ઘરે સંતાનોને લઈ ગયા છે, કેમ કે આવા ગુરુકુળની અંદર વાલીઓ ન ભણાવી શકે અને વાલીઓની અંદર આજે સવારથી જ, ગઈકાલથી જ જબરજસ્ત રોષ જોવા મળી રહ્યો છે. એક બાદ એક ગ્રામ્ય વિસ્તારમાંથી વાલીઓ આવી રહ્યા છે અને પોતાના સંતાનોને ઘરે લઈ જઈ રહ્યા છે અને ખીરસરા ગામમાં પોલીસ તપાસ માટે ધામા પણ નાખવામાં આવ્યા છે. સ્વામિનારાયણ ગુરુકુળના વ્યવસ્થાપક કમિટીના જે આગેવાનો છે તેમની પણ એક મિટિંગ યોજાઈ હતી. પોલીસ કે વ્યવસ્થાપક સમિતિ મીડિયા સમક્ષ હાલ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. ત્યારે સમગ્ર મામલાને લઈને સૌરાષ્ટ્રભરની અંદર આ સ્વામીઓ છે જે જેમને અધર્મ કૃત્ય કર્યું છે તેને લઈને ભારોભાર રોષ લોકોની અંદર જોવા મળી રહ્યો છે અને પોતાના દીકરા કે દીકરીઓને પરત લઈ જવામાં આવી રહ્યા છે અને મીડિયા સમક્ષ હાલ કોઈ પણ જાતનું નિવેદન આપવા માટે મંદિર પ્રશાસન અથવા તો કોઈ પણ સાધુ તૈયાર નથી. જી
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. તો ખીરસરા ગામમાં ગુરુકુળમાંથી વાલીઓ પોતાના બાળકોને લઈને ઘરે જઈ રહ્યા છે. સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે તેને લઈને હરિભક્તોમાં રોષનો માહોલ છે અને આવા સ્વામીઓના કારણે સંપ્રદાય બદનામ થાય તે અન્ય જે સ્વામીઓ છે એમનામાં પણ ચર્ચા થઈ રહી છે. સમગ્ર પ્રકરણ બાદ ત્રણ સ્વામી જેની પર આરોપ લાગ્યો છે, ત્રણેય ક્યાં છે તેની કોઈ જાણકારી નથી હજી સુધી. મંદિર પ્રશાસન અથવા તો ગુરુકુળ પ્રશાસન તરફથી પણ કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. પોલીસ તપાસ કરી રહી છે કારણ કે પોલીસ સ્ટેશન સુધી આખો મામલો પહોંચ્યો છે. યુવતીએ ફરિયાદ નોંધાવતા તપાસ ચાલુ છે.
ગુરુકુળ વ્યવસ્થાપક કમિટીના સભ્ય જયસુખભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. જયસુખભાઈ, બાળકોને લઈને વાલીઓ ઘરે જઈ રહ્યા છે, વાલીઓ આપની સાથે શું વાત કરી રહ્યા છે? કેમ તેઓ ઘરે લઈ જઈ રહ્યા છે તેમને?
શેના?
ગુરુકુળમાંથી બધા વાલીઓ બાળકોને ઘરે લઈ જઈ રહ્યા છે?
એમાં ને એમાં છે ને બેન, એ અમારા ઓલા જે એમાં રેક્ટર હોય ને, જે એના આપણે ગ્રહપતિ હોય ને, એ ટીમડી ગુરુકુળ છે ને એ અલગ છે આખું ટ્રસ્ટ.
હમ હમ
એ કન્યા ગુરુકુળ છે ને એ ટ્રસ્ટ એ અલગ છે.
ઓકે.
અમે તો આદર્શ કેળવણી મંડળ ટ્રસ્ટના કમિટીના સભ્ય છે.
નહીં તો આજે ખીરસરા વાળો જે મામલો થયો છે, સ્વામીઓ ઉપર આટલા ગંભીર આરોપો લાગ્યા છે, એ પછી વાલીઓ આવી રહ્યા છે અને બાળકોને ઘરે લઈ જાય છે?
હા, હવે એમાં શું છે, અમે તો નહોતા, ઓલા ભાઈ ગ્રહપતિ હતા એને વાત કરી કે ભાઈ વાલીઓ કહે છે કે અમારે છોકરા લઈ જવા છે, તો અમે બીજું શું કરી શકીએ
હમ હમ એ અને વાલીઓ કઈ કહે છે કેમ ઘરે લઈ જાય છે બાળકોને?
આપણે તો? હવે એ તો કેમ ખબર, અમે તો બીજું શું કહી શકીએ બેન.
અચ્છા.
વાલીઓ ઘરે વાલીઓ આવે છે એમ કે અમારે છોકરાને લઈ જવા છે, એટલે મારે ગ્રહપતિ તો એને છૂટ હોય, ગ્રહપતિને કીધું ભાઈ જેને વાલી આવે તો આપણે બીજું શું કરીએ?
હમ
એ એમ કે મારે છોકરા લઈ જવા છે, તો આપણે તેને શું કહેવું અમારે?
હમ સ્વામીઓ ઉપર જે આરોપ લાગ્યા છે, ગંભીર આરોપો છે જયસુખભાઈ, એમાં કેટલું તથ્ય આપને લાગે છે?
હા, હવે એમાં તો બેન અમે શું કહી શકીએ, આખો કોર્ટ મેટર જ છે, અમને એમાં કાંઈ અમે જાણતા નથી અને અમને કાંઈ એવી બધી ખબર નથી ને બેન.
ને એ પણ આપને એવું નથી લાગતું કે આવી ઘટનાઓના કારણે સંપ્રદાય ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થઈ જાય, આમાં અવાજ ન ઉઠાવવો જોઈએ?
હવે હવે એમ નહીં બેન, હવે એની અંદર તો આપણે તો અમે તો શું કહી શકીએ, ખરેખર દોષિત હોય ને તો દોષિતોને સજા થવી જોઈએ, અમે તો એમ કહીએ છીએ જે દોષિત હોય ને એને સજા થવી જોઈએ.
તે હમ
બાકી તો આ કોર્ટ મેટર જ છે, કેસ થયા હોય તો એમાં તો અમે બીજું તો શું કહી શકીએ?
હમ આ સ્વામીઓ ક્યાં છે, કોઈ જાણકારી જયસુખભાઈ? ત્રણેય સ્વામી?
અમે તો ટ્રસ્ટ, અમારે તો શું છે બેન, અમારે તો સ્કૂલના વિદ્યાર્થીઓનું ભાવિ ન બગડે.
હમ
અમે અત્યારે એ એક પરિણામમાં છે કે ભાઈ સ્કૂલના વિદ્યાર્થી કે છોકરીઓનું ભાવિ ન બગડવું છે ભણતરમાં, કારણ કે ટ્રસ્ટ મંડળ છે તો પછી તો બીજું તમારે શું કરવું?
હમ ના, સાચી વાત છે તમારી જયસુખભાઈ, આભાર.
હા, કારણ કે બાળક આમાં બીજા બીજા કોઈ દોષિત હોય, ગુનેગાર હોય, ના હોય, જે હોય તે, પણ અમારે તો બાળકોનું ભાવિ ન બગડવું જોઈએ ભણતરનું.
ABP Asmita. જી,
અમારે તો અત્યારે હવે એ જ અમારે એક પ્રાથમિકતા છે અમારી.
સાચી વાત છે જયસુખભાઈ.
બાકી ભલે કોઈ દોષિતો હોય, દોષિતોને સજા થાય એમાં અમે કોઈ ટ્રસ્ટી મંડળ છે જ નહીં કે દોષિતોને સજા થવી જ જોઈએ, એ તો અમે એ માગીએ છીએ.
ઠીક.
આ તો કોર્ટ મેટર છે, કોર્ટ જે કરે તે એમાં તો બીજું તમે શું કહી શકીએ?
હમ આભાર જયસુખભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો એ વાત સાચી છે કે બાળકોને લઈને વાલીઓ ઘરે જઈ રહ્યા છે, કેમ કે આ વાતાવરણમાં જે કોઈ પણ ચર્ચા થઈ રહી છે તેમાં બાળકોને રાખવા નહીં માંગતા હોય વાલીઓ, પણ એ પણ સત્ય છે કે આરોપો લાગ્યા છે, ગંભીર આરોપો છે અને કાર્યવાહી થવી જોઈએ તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે.